એ વાલા ખેડૂત પુત્રો, સબસિડીમાં તમે ફોર્મ ભર્યું છે કે નથી ભર્યું? જો હજી તમારે સબસિડીમાં ખેતીવાડીના સાધનો માટે, પશુપાલનના સાધનો માટે ફોર્મ ભરવાના બાકી હોય તો વહેલા તે પહેલાંના ધોરણે હજી આપણી પાસે તક છે, સબસિડીના ફોર્મ ભરવાનું ચાલુ છે. વાત કરવાની છે પશુપાલન કરતા ખેડૂત પુત્રો માટે કે એમાં પણ ઘણા બધા સાધનોમાં સહાય આપવામાં આવી રહી છે. એમાં મેઇન જે આપણે પશુપાલન માટે ઘાસચારાને કટિંગ કરવાના મશીન એટલે કે ચાફ કટરની જે ખેડૂત મિત્રોને સબસિડી જોતી હોય તો એ છઠ્ઠા મહિનાની 15 તારીખ સુધી એના તમે ફોર્મ ભરી શકશો. આ ફોર્મની વાત કરીએ તો પશુપાલન વિભાગમાં જ તમારે ફોર્મ ભરવાનું રહેશે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને એક તમામ પ્રકારની કાર્યવાહી થાય છે. બીજી વાત કરીએ તો ગ્રામ સેવક પાસે પશુપાલકોના ફોર્મ ભરવાના નથી, એટલે જે પશુપાલકના જે પશુ ડૉક્ટરો હોય, જે પશુ હોસ્પિટલ દવાખાના ગામડા લેવલે હોય, તાલુકા લેવલે હોય, ત્યાં જ તમારે ફોર્મ ભરવાના છે. એટલે તમે ખાસ કરીને આ વાતને ધ્યાન રાખજો. અને જે ખેડૂત મિત્રોને ચાફ કટર લેવું છે તો એ સારી એવી ક્વોલિટીનું અને સારી એવી સર્વિસ સાથે તમને આપવામાં આવશે ઓમ લક્ષ્મી ચાફ કટર દ્વારા, કે જેનો પ્લાન્ટ રાજકોટની એકદમ નજીક સાપરમાં આવેલો છે. તો વધારે માહિતી માટે, ચાફ કટર લેવા માટે અને ચાફ કટરમાં ઓનલાઈન અરજી કરવા માટે, સબસિડીવાળું ચાફ કટર લેવા માટે, 1.5 હોર્સ પાવરથી લઈને મોટા ટ્રેક્ટર સુધી ચાલે તેવા ચાફ કટર લેવા માટે અલગ અલગ પ્રકારે આપણે ફોર્મ ભરી શકીએ છીએ. એની માટે તમે ઓમ લક્ષ્મી ચાફ કટરનો કોન્ટેક્ટ કરી શકો છો. બીજી વાત કરીએ તો ચાફ કટર અલગ અલગ પ્રકારે ટ્રેક્ટરમાં ચાલતા હોય, મોટર દ્વારા ચાલતા હોય, એન્જિન દ્વારા ચાલતા હોય, તો એવી પ્રકારે 5થી 6 પ્રકારે અલગ અલગ કેટેગરીમાં તમે ફોર્મ ભરી શકો છો, જેમાં અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતો પણ ફોર્મ ભરી શકે છે. જે ખેડૂત મિત્રો પશુપાલન નથી કરતા અને એ ખેડૂત નથી, તો એ પણ મિત્રો ચાફ કટરમાં આસાનીથી ફોર્મ ભરી શકે છે. તો વહેલા તે પહેલાંના ધોરણે તમે ચાફ કટરમાં પણ ફોર્મ ભરી દો.